નમસ્કાર ખેડૂત મિત્રો, agribond વતી હું અશ્વિન કલસરી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે આજનો આ વીડિયો ખાસ એ ખેડૂત મિત્રો માટે કે ભાઈ જે જીરાનું વાવેતર કરવાના છે. એ પહેલાં સૌપ્રથમ તો હું ખેડૂત મિત્રોને જણાવવા માગું છું કે ભાઈ આની અગાઉનો જે આપણે એક વીડિયો હતો ચણા માટે, કે જેમાં પાયાના ખાતર માટેની જે ભલામણ હતી એમાં જે ઝીંક સલ્ફેટનો મેં ઉલ્લેખ કર્યો હતો, તો ખાસ તો ભાઈ એ જગ્યાએ મેં એક ચોખવટ નહોતી કરી કે ભાઈ ઝીંક સલ્ફેટ જે છે આપણે પાયામાં મીન્સ ફોસ્ફરસયુક્ત ખાતર સાથે મિક્સ ના કરી શકીએ. એટલે ઇનડાયરેક્ટલી એનો મતલબ એવો પણ થઈ શકે કે ભાઈ તમે એની સાથે મિક્સ કરીને આપી શકો, કારણ કે એ જગ્યાએ મેં એ વાત ક્લિયર નહોતી કરી. તો ખાસ તો પહેલાં પ્રથમ તો હું એ બાબત માટે માફી માંગુ છું, કારણ કે મારી જવાબદારી બને છે કે ભાઈ એ જગ્યાએ મારે આ વાત રાખવી જોઈએ હતી કે ભાઈ ઝીંક સલ્ફેટ આપો છો તો ખાસ કે ફોસ્ફરસયુક્ત ખાતરની સાથે નહીં પણ અલગથી અથવા તો બીજા કોઈ રૂપે તમે પાયાની અંદર આપવાનો પ્રયત્ન કરી શકો છો. તો ખાસ એ એક મુદ્દો હતો મારો કે ભાઈ અગાઉના વિડીયોમાં મેં આ બાબતે ચોખવટ કરવાની જ્યાં જરૂરિયાત હતી એટલીસ્ટ એ જગ્યા મેં મિસ કર્યું, ભૂલી ગયો, એના કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂત મિત્રો મિસગાઈડ ના થાય એ માટે ખાસ અત્યારે શરૂઆતમાં જ આ જાણ કરી દઉં કે ભાઈ એ તમે મિક્સ ના કરી શકો. અને જો કે એક ઉતાવળમાં આમ કહી શકીએ કે ભૂલ હતી જે હું સ્વીકારું પણ છું ને બદલ માફી પણ માગું છું કે આ ભાઈ મારે જગ્યાએ વાત રાખવી જોઈએ હતી કે આ વસ્તુ તમારે નથી કરવાની અને મેં એ વાત ના રાખી. એટલે ઇન શોર્ટ એવું થઈ ગયું કે ભાઈ તમે મિક્સ કરી શકો, ઇનડાયરેક્ટ એનો મતલબ આપણે એવો સમજી શકીએ. એટલે ખાસ ભાઈ ઝીંકવાળું ઝીંક સલ્ફેટ મતલબ એમાં એવું છે કે આની અગાઉ ચોમાસું સિઝનમાં મેં બે ત્રણ વિડીયોમાં આ મુદ્દો રાખ્યો હતો કે ભાઈ ફોસ્ફરસયુક્ત ખાતર સાથે તમે જે અમુક સલ્ફેટયુક્ત માઇક્રોમિક્સ મીન્સ માઇક્રોન્યુટ્રન્ટના કોમ્બિનેશન છે ના આપી શકો, કારણ કે શું થાય ફોસ્ફેટ સાથે કોમ્બાઈન થઈ અને ઇનસોલ્યુબલ એટલે કે અદ્રાવ્ય સ્વરૂપ બને છે, જે જમીનમાં જ પડ્યું રહે, છોડ દ્વારા શોષણ નથી થતું. તો ખાસ ભાઈ અગાઉના વિડીયોમાં મેં અમુક વિડીયોમાં આ વાત કહી અને આના આગળના વિડીયોમાં જો હું ચોખવટ ના કરું તો પછી એ ક્યાંક ને ક્યાંક ખેડૂત મિત્રોને મિસગાઈડ કરી શકે, એ માટે હું માફી પણ માગું છું અને સો ટકા એ ભૂલ આપણે સુધારી પણ લીધી છે, એટલે એ કોઈ એવો પ્રશ્ન નથી. પણ ખાસ આ મુદ્દાને મારે એક ધ્યાન દોરવાની જરૂર હતી જે મેં હાલ કર્યું છે. હવે જો આપણે વાત કરીએ જીરું, તો આપણે સૌ જાણીએ કે ભાઈ જીરાનો જે પાક છે ને એ ગુજરાત માટે ઘણો અગત્યનો છે, ખાસ એ વિસ્તારમાં કે જ્યાં જમીન જે છે એ હળવી છે થોડી, પાણીની નિતાર શક્તિવાળી સારી જમીનો છે ત્યાં આ પાકનું આપણે સારું વાવેતર કરી શકીએ. મસાલા પાકમાં જીરાનો પાક ઘણો સારો છે, ઉત્પાદન પણ આપણે એમાં સારું લઈ શકીએ. પણ હા, અમુક જે કહેવાય કે સૌથી વધુ જટિલ પ્રશ્નો જો કોઈ પાકની અંદર હોય તો એ શિયાળુ સિઝનની અંદર છે, એ છે જીરું. રોગના પ્રશ્નો, જીવાતના પ્રશ્નો, પિયત વધુ ઓછા આપવાના પ્રશ્નો, જમીનને લઈને ઘણા પ્રશ્નો, બિયારણને લઈને ઘણા પ્રશ્નો, ખાતરને લઈને ઘણા પ્રશ્નો, મતલબ કે મેજોરિટી ઓફ the પ્રશ્નો જે છે એ જીરુના પાકમાં આપણને સૌથી વધુ જોવા મળે. એટલે એમ કહેવાય કે ભાઈ જીરું જે છે એ સૌથી રિસ્કવાળો પાક આપણે કહીએ. જ્યાં સુધી જીરું નીકળી જાય અને આપણે એનું વેચાણ ન થાય ત્યાં સુધી આપણે ના કહી શકીએ કે ભાઈ જીરુનો પાક આપણો સક્સેસ ગયો. કારણ કે નાની એવી ભૂલ અથવા નાનું એવું કંઈક પણ ચેન્જીસ વાતાવરણમાં કાંઈ પણ નાની મોટું ઓલું થાય છે, ખર્ચાળ પણ એટલો છે, ક્યાંક ને ક્યાંક મોટું નુકસાન કરી શકે છે. એટલે ઓવરઓલ જોવા જોઈએ તો બહુ રિસ્કવાળો પાક ઘણા ખેડૂત મિત્રો જે કરે છે એમને ખ્યાલ જ છે કે ભાઈ એની માવજત માટે આપણે કેટલું તૈયાર રહેવું પડતું હોય છે. એટલે આ વખતે પણ જીરાના વિડીયોને બે ભાગમાં ડિવાઈડ કરી દઈએ કે ભાઈ ખાતરવાળો અને પિયતવાળો ભાગ પછી રાખીએ. અત્યારે જે નોર્મલ કે જે વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી છે, વાવેતર સમય બહુ અગત્યનો. બીજા પાકમાં તમે આગળ પાછળ કરશો થોડું ઘણું ચાલશે, જીરાના પાકમાં બિલકુલ નહીં ચાલે. અને ખાસ તાપમાનને લઈને આજે ચર્ચા કરવી છે મારે. બિયારણ કયા છે અત્યારે આપણી પાસે, ખાસ બીજ માવજતને લઈને થોડાક મુદ્દા જે ખેડૂત મિત્રોના ગયા વર્ષે હતા એની પણ આપણે વાત કરીએ ટૂંકમાં. તો જે ખાસ કે જો બહુ અગત્યની વાતો છે એની ટૂંકમાં આપણે ચર્ચા કરી લઈએ. તો આપણે સૌ જાણીએ કે જીરુનો જે પાક છે ને રિસ્કવાળો છે. જે ખેડૂત મિત્રો ઘણા સમયથી વાત કરે આપણે સૌ જાણીએ કે ભાઈ જીરુનો પાક એકની એક જમીનમાં વારંવાર આપણે નથી લઈ શકતા, ઉત્પાદન પણ ઘટે છે અને રોગ જીવાતના પ્રશ્નો, ખાસ કરીને રોગના પ્રશ્નો, ભાઈ કાળીઓ ચરમી સુકારાના પ્રશ્નો એ જગ્યાએ વધી જતા હોય છે. સૌ લોકોને આ વાતનો ખ્યાલ છે ભાઈ એકની એક જમીનમાં વારંવાર જીરું આપણે દર વર્ષે એક સરખું નથી મેળવી શકતા ઉત્પાદન, કોમન વસ્તુ છે. હવે વાત કરીએ જમીન કેવી હોવી જોઈએ. એક તો મેં કીધું એમ સારી નિતાર શક્તિવાળી. હવે એ જમીન કઈ કે ભાઈ રેતાળ જમીન છે, ગોરાળું જમીન કઈ, એમાં જે પાણી નાખો છો તો જલ્દીથી નીતરી જાય છે, નિતાર શક્તિ સારી છે. અમુક કાળી મધ્યમ કાળી પ્રકારની જમીનો પણ એવી હોય છે, હળવી જમીનો કે જ્યાં પાણી જલ્દીથી નીતરી જાય, કારણ કે વધુ પાણી લાગશે તો જીરુનો પાક ફેલ છે. એટલે સારી નિતાર શક્તિવાળી જમીન જે છે આપણે પસંદ કરી શકીએ જીરુના પાકના વાવેતર માટે. બીજું છે એનું વાતાવરણ, એનું હવામાન કેવું હોવું જોઈએ, આ પણ બહુ અગત્યનું છે. એક તો ઠંડુ ઠંડુ સારું હોવું જોઈએ, દિવસ દરમિયાન ઠંડુ તાપમાન મળવું જોઈએ, ઝાકળ મુક્ત હોવું જોઈએ. આપણે સૌ જાણીએ ઝાકળ વધુ પડતી થશે, બાજી જશે જીરાના પાક ઉપર તો પણ ફૂગના પ્રશ્નો આવે છે. અને સૂકું હવામાન હોવું જોઈએ, ટૂંકમાં કે ભાઈ સૂકું, ઠંડુ અને ઝાકળ મુક્ત હવામાન જીરુના પાકને વધુ માફક આવતું.
હવે જો વાત કરીએ આપણે કે ભાઈ જીરુના પાકના જમીન, હવામાન, વાતાવરણ કેવું જોવે, ત્યારબાદ જે મુદ્દો છે કે ભાઈ વાવેતર સમય બહુ જ અગત્યનો પોઈન્ટ છે જીરુના પાકમાં કે વાવેતર ક્યારે કરવું જોઈએ. જીરુના પાકની અંદર વાવેતર જે છે, તમે ધારો કે અત્યારે ઓક્ટોબર મહિનાની હજી શરૂઆત છે, ઓક્ટોબર મહિનો પૂરો થવા આવતો હશે ત્યારે પણ આપણે જાણીએ છીએ કે ક્યાંક ને ક્યાંક વાતાવરણમાં ચેન્જીસ હશે, તાપમાન એટલું નહીં હોય તો સો ટકા જીરુના પાકની અંદર જે મુખ્ય મુદ્દો આવશે શરૂઆતમાં એ છે ઉગાવાનો. હવે દસ દસ બાર બાર પંદર પંદર દિવસ થયા ને તો ઉગાવો હજી સરખો નથી થયો. દર વર્ષે આ પ્રશ્નો ઘણા ખેડૂતોના રહે છે, એની માટે ઘણા કારણો જવાબદાર છે. એમાંનું એક કારણ છે એનું વાવેતર સમય, એનું તાપમાન, કે જે બહુ બહુ અસર કરતું હોય છે. જીરુના પાકની અંદર વાવેતર સમય જે છે ને એ નવેમ્બર મહિનાનું પ્રથમ પખવાડિયું, પખવાડિયું એટલે કે એકથી પંદર દિવસનો સમયગાળો, પહેલી તારીખથી પંદર તારીખ વચ્ચેનો, એટલે કે નવેમ્બર મહિનાના પ્રથમ પખવાડિયામાં જ્યારે ગુલાબી ઠંડી ધીમે ધીમે ઠંડી સારી હોય છે, વાતાવરણ સૂકું બને છે, ઝાકળ એટલી બધી નથી હોતી, એ સમયગાળો છે એ ખૂબ ઉત્તમ રહે છે. એમાં પણ પાંચથી પંદરમાં અને ખાસ કરીને દસથી પંદર નવેમ્બરની વચ્ચે જો વાવેતર કરો છો તો મારા ખ્યાલ પ્રમાણે વાતાવરણ ખૂબ અનુકૂળ હોય છે એ સમયગાળા દરમિયાન જીરુના પાક માટે, જો કોઈ પ્રશ્ન માવઠા જેવો ના આવે તોની વાત છે. ખાસ નવેમ્બર મહિનાનું પ્રથમ પખવાડિયું, એમાં પણ દસથી પંદર નવેમ્બરમાં વાવેતર લઈ શકીએ. લેટમાં લેટ, મોડામાં મોડું તમે વીસ નવેમ્બર સુધી ખેંચી શકો, એનાથી વધારે આગળ નહીં. એટલે ખાસ વાવેતર સમયની. હવે સૌથી અગત્યનો મુદ્દો જે દર વખતે ખેડૂત મિત્રો અટવાય છે ઉગાવાનો, કે ભાઈ ઉગાવો બાર બાર પંદર પંદર દિવસે જીરુમાં સરખો નથી થતો. એના માટે એક તો કાં તો ભાઈ ઘણી અમુક, કારણ કે અમુક ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન હોય છે કે ભાઈ બીજ માવજત આપીએ છીએ ફૂગનાશકની કાંઈ પણ, તો પણ જીરુનો સરખો ઉગાવો નથી થતો. ઘણા ખેડૂતોના બિયારણ ઉપર પ્રશ્ન હોય છે. એટલે ઘણા બધા પોઈન્ટ આપણા મનમાં ચાલતા હોય, પણ હું એ મુદ્દાની વાત કરીશ જે સાયન્ટિફિક રીતના સાચા છે, વૈજ્ઞાનિક રીતે સાચા છે અને જે આપણે જાણવા જરૂરી છે, અને એ છે તાપમાન. હવે જો એવું છે કે જીરું જે છે એના માટે દિવસ દરમિયાનનું મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી હોવું જોઈએ. હવે ધારો કે દિવસનું મહત્તમ એટલે મેક્સિમમ તાપમાન બત્રીસથી તેત્રીસ ડિગ્રી હોય, એટલે કે આપણે સમજી શકીએ આ ઓક્ટોબર મહિનામાં હજી એટલું તાપમાન રહી શકે દિવસ દરમિયાન. આવા ટાઈમે તમે વાવેતર કરશો તો સો ટકા ભાઈ જીરુમાં ઉગાવો નહીં એટલો બધો આવે, દસ વીસ ટકા આવે તો બી સારું, કેમ કે તાપમાન મહત્તમ હશે જીરુનો ઉગાવો નહીવત થઈ જાય, એટલે આપણે કહી શકીએ ઉગાવો ફેલ છે વધુ તાપમાન. એટલે દિવસનું મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી રહીને આખા દિવસમાં તાપમાન ત્રીસ ડિગ્રી છે એનાથી ઉપર નહીં જાય પણ એનાથી નીચે રહેશે, એવા ટાઈમે ખાસ વાવેતર કરી શકીએ. એટલે કે તાપમાન બહુ અગત્યનો ભાગ ભજવે. એમાં પણ જો તમે અઠ્યાવીસથી ત્રીસ ડિગ્રીનું તાપમાન રહેતું હોય અને ત્યારે વાવેતર કરો છો દિવસમાં, તો એ સમયગાળા દરમિયાન જો વાવેતર થાય તો જીરું છે એવરેજ તમે બાર દિવસે ઉગાવો મેળવી શકો છો જીરુના પાકમાં.
એવરેજ કહું છું, આગળ પાછળ થઈ શકે, પણ બાર દિવસ એવરેજ તમે એ સમયે જીરુના પાકમાં ઉત્પાદ આપણે ઉગાવો મેળવી શકીએ. જો જીરુંનું વાવેતર પચીસ ડિગ્રી તાપમાન હોય દિવસ દરમિયાન આખું એવરેજ, એ દરમિયાન જો વાવેતર કરો છો તો તમે આઠથી દસ દિવસની અંદર જીરુના પાકની અંદર ઉગાવો લઈ શકો છો, ખાસ કરીને પચીસ ડિગ્રી તાપમાન હોય તો. જો તાપમાન ઘણા ખેડૂત મિત્રો મોડું વાવેતર કરે ને એનો હું પોઈન્ટ લઉં, વીસ ડિગ્રી કે એનાથી નીચે તાપમાન ગયું, જો જીરું માટે પંદર ડિગ્રી સેલ્સિયસ એવરેજ સારું તાપમાન છે, પણ વીસ ડિગ્રી કરતાં નીચે એટલે બહુ મોડું વાવેતર કરીએ તો પછી જીરુનો જે પાક છે એને ઉગવા માટે પંદર દિવસથી પણ વધારેનો સમય લાગી શકે છે. એટલે આપણા માટે ઉત્તમ સમય કયો? એવરેજ પચીસ ડિગ્રી સેલ્સિયસમાં આખા દિવસ દરમિયાન તાપમાન રહે, એટલે કે નવેમ્બરની શરૂઆતના દિવસો કે જ્યાં તાપમાન આટલું એવરેજ રહેતું હોય ત્યાં તમારે વાવેતર કરો તો આપણે એવરેજ દસ આઠથી દસ દિવસ દરમિયાન આપણે ઉગાવો સારો લઈ શકીએ છીએ. હવે વાત કરીએ બિયારણ દરની. હવે ભાઈ બિયારણ દર આપણે સૌ જાણીએ છીએ કે આપણે વાવેતર પદ્ધતિ ઉપર આધાર છે, ભૂખી ન કરો છો, ઓટોમેટિક વાવણિયાથી કરો છો, જે પણ પદ્ધતિથી કરો છો એના ઉપર આધાર છે કેટલો બિયારણ દરની જરૂરિયાત રહેશે. તો એવરેજ જો હું વાત કરું તો પાંચથી આઠ કિલો પ્રતિ એકર દીઠ આપણે જરૂરિયાત રહેતી હોય છે. હવે આમાં શું થાય, અમુક જગ્યાએ સોળ ગુઠા છે વીઘે, અમુકે ચોવીસ ગુઠા હોય, તો ઉપર નીચે થઈ શકે. એટલે એવરેજ પાંચથી આઠ, પાંચથી આઠ પણ એ માટે ભાઈ અમુક લોકો પૂખીને કરે તો વધુ બિયારણ પણ જતું રહે, વાવણિયાથી કરો તો બેસ્ટ છે. મીડિયમ આપણે બિયારણની જરૂરિયાત મતલબ એવરેજ જે જરૂર છે આટલું જ જરૂર પડશે. એટલે વીઘા દીઠ સોળ ગુઠા કહું તો બે કિલો જેવું વીઘા દીઠ અંદાજિત આપણે બિયારણ જોઈ શકીએ છીએ જીરુમાં. હવે જો વાત કરીએ બીજ માવજતની, આ મુદ્દાને થોડોક પાછળ રાખીએ કારણ કે આના પર બીજી પણ થોડીક વાતો જોડવાની છે, એની સાથે પણ ચર્ચા કરીશું, એટલા માટે એ મુદ્દાને થોડોક સાઈડ રાખી અને વાત લઈ લઈએ સીધી બિયારણની કે ભાઈ કયું બિયારણ સારું. હવે ભાઈ જીરુની અંદર ગુજરાતમાં જો વાત કરું, ગુજરાત જીરું નંબર એકથી લઈને પાંચ નંબર સુધીની વેરાયટીઓ છે. એમાંથી જે હાલમાં થોડાક વર્ષોથી રેગ્યુલર આપણે ચાલે છે ગુજરાત જીરું ચાર નંબર અને ગુજરાત જીરું પાંચ નંબર, કે ભાઈ જે ખેડૂત મિત્રોની પસંદગી પણ છે અને મેજોરિટી આપણે વેરાયટીઓનું વાવેતર કરીએ છીએ, કારણ કે ક્યાંક ને ક્યાંક એ વેરાયટીઓ આપણા માટે અનુકૂળ પણ છે ઉત્પાદનની દ્રષ્ટિએ અને બીજી બધી ઘણી રીતે આપણી માટે સારી એવી અનુકૂળ છે. બંનેમાં ફરક શું? હવે જો ગુજરાત ચાર નંબરની જે વેરાયટી છે, એક તો સુકારા સામે પ્રતિકારક જાત છે, સારી પ્રતિકારક કહી શકીએ આપણે. બીજું આની જે દાણાની ગુણવત્તા છે એ બીજી બધી વેરાયટીઓ કરતાં સારી છે. આમ જોવા જઈએ તો ત્રણ નંબર છે ને એમાંથી અપડેટ અપગ્રેડ કરેલી વેરાયટી છે ને એ ગુજરાત ચાર નંબર જીરું છે.
દાણાની દ્રષ્ટિએ ઉત્પાદન પણ આની અંદર આપણે સારું લઈ શકીએ. પ્લસ આના જે પાકવાના દિવસો છે ને એ અંદાજિત એકસો વીસ દિવસની આજુબાજુ આગળ પાછળ થઈ શકે, પણ અંદાજિત એકસો વીસ દિવસ યુનિવર્સિટીના જે ભલામણો એ પ્રમાણે એકસો વીસ દિવસની આજુબાજુ આપણે પાકી જતી હોય છે. એની સામે જ ગુજરાત જીરું પાંચ નંબર જે થોડા સમયથી ચાલે છે, તો એ જે છે સુકારા સામે પ્રતિકારક છે, પણ મધ્યમ પ્રતિકારક કહી શકીએ, ચાર નંબર જેટલી નથી. દાણાની ગુણવત્તા પણ ચાર નંબરની બરાબર આપણે ના કહી શકીએ, પણ એવરેજ સારી છે. ઉત્પાદનમાં પણ સો ટકા ચાર નંબર કરતાં થોડુંક ઓછું આમાં રહે છે, પણ હા, પાકવાના દિવસોની વાત કરીએ ને તો અંદાજિત બાણું દિવસે પાકતી જાત છે, એટલે કે ભાઈ ત્રણ મહિનામાં તમારું જીરું રેડી. પાકવાની દ્રષ્ટિએ વહેલી પાકતી જાત છે ચાર નંબર કરતા. એટલા માટે ખાસ ભાઈ આ બંનેની અંદર મેઇન તો આ ડિફરન્સ છે. બીજું એ વસ્તુ છે કે ભાઈ અત્યારે મોટા ભાગે આપણે જાણીએ છીએ ખેડૂત મિત્રો ચાર નંબર જ વધારે પસંદ કરે છે, પાંચ નંબર પણ ઘણા બધા વાવેતર કરે છે. અમુક ખેડૂત મિત્રો થોડાકમાં ચાર નંબર છે, થોડુંક પાંચ નંબર એ રીતના પણ વાવેતર કરતા હોય છે. એટલે બિયારણ જે છે એ પસંદગી ખાસ આપણા ઉપર, આપણી જમીન, આપણા ખેતર કે જે આપણી પિયતની સુવિધાઓ છે એના ઉપર આધાર રાખતું હોય છે. હવે જે જનરલ એક મુદ્દો વાત કરવી હતી કે ભાઈ જીરું જે છે એ પૂખીને વાવેતર કરવું કે કઈ રીતના, તો ખાસ કે જો પૂખીને વાવેતર કરશો બની શકે જે આપણે જે બે હાર વચ્ચે અંતર રાખવું છે નહીં રહી શકે, ક્યાંક આછું વાવેતર થઈ શકે, ક્યાંક ઝાંખું, મતલબ ક્યાંક આછું આછું વાવેતર રહી જાય, ક્યાંક છે આપણે ભરાવદાર રહી જાય વાવેતરમાં પૂખીને વાવેતર કરીએ એટલે, તો એના કારણે શું થાય, રોગ જીવાતનો જે પ્રશ્ન છે ને એ વધશે. રોગ જીવાત માટે ખુલ્લું આમંત્રણ એમ કહેવાય ને કે આપણે શરૂઆતથી જ લાવી દઈએ છીએ પૂખીને, મતલબ બની શકે. આ પિયતમાં પણ એવું થઈ શકે કે ભાઈ પિયત આપીએ, પૂખીને વાવેતર કર્યું હોય તો બની શકે કે ભાઈ જીરું એક્ઝેક્ટ ન ગયું હોય તો ઘણીવાર શું થાય, પાણી સાથે વહીને બીજી સાઈડ જતું રહે તો ત્યાં પાછું વાવેતર વધારે થઈ જાય. અમુક જગ્યાઓ મેં કીધું એમ ભાઈ પારું પારું વાવેતર રહી જાય આપણે, તો આ એક મુદ્દો થઈ શકે. એટલા માટે બની શકે કે ભાઈ બે હાર વચ્ચે જીરુંનું વાવેતર કરો તો એના છોડની બે હાર વચ્ચે હંમેશા ત્રીસ સેન્ટીમીટરનું અંતર રાખો, જેથી હવાની અવરજવર પ્રોપર રહે, જેથી જે રોગ છે ખાસ કરીને તો રોગ જે છે એના પ્રશ્નો છે આ આપણે નિવારી શકીએ અને ઓછા રહે એ માટે. બીજું જે આપણે સૌ જાણીએ કે જીરુંનું વાવેતર આપણે ક્યારા બનાવીને કરીએ તો ભાઈ ક્યારા જે છે એ નાના અને સાંકડા રાખવાનો આપણે પ્રયત્ન કરીએ, જેથી કરીને શું થાય વધુ લાંબા અને પહોળા ક્યારામાં એવું થશે પિયત આપીએ ઘણીવાર એવું થઈ શકે સો ટકા આપણું જમીનનું થોડું સમતલ આપણે કરતા હોઈએ, પણ અમુક આપણે સૌ જાણીએ કે અમુક જગ્યાએ આપણું એવું ઊંચું નીચું રહેતું હોય તો ક્યાંક ને ક્યાંક પાણીનો ભરાવો થશે લાંબા ક્યારામાં, તો ત્યાં પાણીના ભરાવાના કારણે એ વિસ્તારમાં ફૂગનો, પછી એકવાર ફૂગ આવી તો બધે ફેલાઈ જશે, વધુ પડતું પાણી લાગશે તો પણ પ્રશ્ન થઈ શકે. એટલે નાના અને સાંકડા ક્યારા હશે તો આપણે માવજત માટે આ ભવિષ્યમાં પણ ખૂબ સારું રહી શકે છે. એટલે આ એક બાબતને આપણે ધ્યાનમાં રાખવી જોઈએ.
તો આ બે જે હતી ખાસ જનરલ બાબત હતી. અને ત્રીજો મુદ્દો એ છે કે ભાઈ જીરુનો પાક જે પણ જમીન જે પણ આપણે કે એકડોમાં કરો છો તો આજુબાજુ ઘઉં, રજકો કે જે વધુ પિયત માંગતા પાકો છે. હવે ઘઉંની વાત કરીએ, અગિયાર બાર પિયતનો પાક છે ભાઈ, જીરું ચાર પાંચ પિયતમાં આપણે પૂરું કરવાનો મતલબ છે. એટલે જે વધુ ઘઉં, રજકો જેવા જે વધુ પિયત માંગતા પાકો છે ને એની આજુબાજુ ખાસ કરીને ના કરવું જોઈએ, કારણ કે એ ક્યાંક ને ક્યાંક જીરુના ઉત્પાદનને રોગ જીવાત માટે પણ જીરું માટે એ નુકસાનકારક સાબિત થઈ શકે છે. આપણે જાણીએ છીએ ઘણા ખેડૂતો કે ભાઈ તોરિયા પિયત જે આપણે પેલું કરીએ છીએ તો એ આજુબાજુ પણ બહુ જીરુંનું વાવેતર ન કરવું જોઈએ, ત્યાંથી થોડુંક દૂર રાખીને આપણે કરતા હોઈએ છીએ, કારણ કે ભેજ લાગી જાય તરત. તો ખાસ આ મુદ્દાને પણ ખેડૂતો એક ધ્યાનમાં રાખવો જોઈએ. હવે બીજ માવજતની જે મેં વાત કરી હતી, આપણે સૌ જાણીએ છીએ કે ઘણા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન આવે છે કે ભાઈ ફૂગનાશકનો બીજ માવજત કરીએ ને તો ઉગાવાનો ક્યાંક ને ક્યાંક અમારે પ્રશ્ન રહેતો હોય છે. સો ટકા આ અમુક ખેડૂત મિત્રોના પ્રશ્નો રહેતા હોય છે, પણ જો શરૂઆતથી જ ફૂગનાશકનો આપણે પટ આપીશું તો આગળ જતા જે છે જમીનજન્ય ફૂગો છે કે બીજજન્ય જે ફૂગો છે એની સામે આપણે રક્ષણ મેળવી શકીએ. એટલે પ્રયત્ન કરીએ કે જીરું જે છે એને કાર્બોક્સિન પ્લસ થાઇરમ જે સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા એટલે કે જે વિટાવેક્સ આવે છે એ ત્રણ ગ્રામ જેવું એક કિલો બિયારણની અંદર પટ આપવાનો આપણે આગ્રહ રાખી શકીએ. વાવેતરના દસેક કલાક પહેલા પટ આપી અને તમે ત્યારબાદ વાવેતર કરી શકો છો. બીજું, જીરુની અંદર જે ઉગાવાનો પ્રશ્ન છે તો આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે ઘણી પ્રાઇવેટ કંપનીઓના જે તમે તૈયાર બિયારણ આપણે લઈએ છીએ, રિસર્ચ વેરાયટી હોય છે, તો એની અંદર આપણે જોઈએ છીએ પેકેટ ઉપર લખેલું હોય છે કે ભાઈ સીડ ટ્રીટેડ, મતલબ કે ભાઈ આ જે બિયારણ છે એ આ એક્સવાયઝેડ દવા દ્વારા ટ્રીટમેન્ટ ઓલરેડી આપેલી છે. એમાં મોસ્ટલી મોટાભાગે ઇમિડાક્લોપ્રિડ એ ટાઈપની જે જંતુનાશક દવાઓ હોય છે એના પટ મોટાભાગે ક્યાંક ને ક્યાંક બિયારણમાં આપેલા હોય છે. આ સાથે જ હમણાં જે થોડા સમયથી થોડા વર્ષોથી જે એક ટેકનોલોજી દ્વારા ઉપયોગ થાય છે એ છે ભાઈ સીડ પ્રાઇમિંગ ટેકનોલોજી, એટલે ટૂંકમાં એ બીજ માવજત જ છે, પણ એની અંદર શું કરે છે કે ભાઈ જે કંપની દ્વારા છે એ ગ્રોથ પ્રમોટર્સનો હોય છે એનો પટ આપવામાં આવે છે સીડ પ્રાઇમિંગ ટેકનોલોજી દ્વારા, કે જેથી કરીને શું થાય, જીરું જે છે એનો જે ઉગાવો થાય એ એક સરખો થાય, ઝડપી ઉગાવો થાય, ઉગાવો બહુ મોડો ના થાય. આ માટે ખાસ કરીને આવા જે છે પીજીઆર છે, પીજીઈ છે, એના સીડ પ્રાઇમિંગ ટેકનોલોજી દ્વારા ટ્રીટમેન્ટ કરવામાં આવતી હોય છે, જેના કારણે જે શું થાય છે જીરુનો ઉગાવો એક આપણે સૌ જાણીએ ઘણીવાર શું થાય જીરુમાં ઉગાવો આગળ પાછળ રહી જતો હોય, એક જ ક્યારો હોય અને ઘણા થોડાક જલ્દી ઉગે, ઘણા જે ઉગવામાં પાછા ત્રણ ચાર દિવસ વધારે ટાઈમ, એમ ઘણામાં પ્રશ્ન રહેતો હોય છે. તો આવી જે પ્રાઇમિંગ ટેકનોલોજી દ્વારા ટ્રીટેડ બિયારણ હોય છે જે પીજીઆર દ્વારા, તો એનાથી શું થાય કે ઉગાવો એક સરખો રહે. એની સાથે જ ભાઈ આગળ પાછળ ન રહે અને ઝડપી ઉગાવો થાય એ માટે ખાસ આવા પ્રમોટર્સથી સીડ પ્રાઇમિંગ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ, જે મોટાભાગે બિયારણ પેકેટ ઉપર મેન્શન હોય છે. તો આપણે જો પ્રાઇવેટ કંપનીનો તમે ઉપયોગ કરો છો તો સો ટકા આવા બિયારણ માટે તમે પ્રેફરન્સ આપી શકો. આવા બિયારણ ખરીદી અને વાવેતર માટે આગ્રહ આપણે કરી શકીએ છીએ. માર્કેટમાં તો ભાઈ બહુ બધી કંપનીના બિયારણ મળતા હોય છે, તો સો ટકા રેગ્યુલર જે જગ્યાએથી ખરીદો છો એમને આપણે પૂછી અને ત્યારબાદ તમે બિયારણ છે એ ખરીદી અને વાવેતર કરી શકો છો. નોર્મલ વસ્તુ છે, અત્યારે ઘણી કંપનીઓ આવી ટ્રીટમેન્ટ આપતી હોય છે જેથી કરીને ઉગાવો સારો, ઝડપી અને એકસરખો રહે. એટલે ખાસ હાલ પૂરતું આપણે આટલું રાખીએ. પિયત અને ખાતર માટે અલગથી સો ટકા આપણે અલગ વિડીયોમાં પૂરતી માહિતી આપી દઈશું. આશા કરું છું આ વીડિયો ખાસ બી જીરુના ખેડૂત મિત્રોને થોડો ઘણો ઉપયોગી સાબિત થશે. આ સિવાય ખેતીને લગતો કોઈ પણ પ્રશ્ન રહે, સો ટકા agribondના પૂછો પ્રશ્ન વિભાગની અંદર તમે જાણ કરી શકો છો, અથવા આપણા વોટ્સઅપ જે છે નવ્વાણું પચીસ ત્રેવીસ તોતેર પાંત્રીસ એના ઉપર પણ જાણ કરી શકો છો. ધન્યવાદ.